Hello Gujarat News ચેનલમાં આપ બધાને નમસ્કાર મિત્રો, હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
મહાશિવરાત્રિ ગઈ અને ફાગણ મહિનો બેસતા હોળી રશિયાઓમાં આનંદોત્સવ ફેલાયો, ત્યારે આજે ભગવાન શ્રીકૃષ્ણ સાથે ગોપીઓએ અબીલ ગુલાલની છોડો ઉડાડીને આ હોળીના તહેવારને વધાવી લીધેલ હોય તેમ ખૂબ આનંદથી અબીલ ગુલાલ કંકુના રંગોથી રમીને સાથે રાસની રમઝટ પણ બોલાવવામાં આવેલ હોય, ત્યારે જૂનાગઢ શહેરમાં આવેલ નહેરુ પાર્ક સોસાયટીમાં આવેલ નોબલ ટાવર, દીપ ગગન તથા નીલકંઠ એપાર્ટમેન્ટના મહિલા મંડળના સથવારે તાળીઓના તાલે અને ઢોલના ધબકારે હોળીના રસિયા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહિલા મંડળના તમામે એકબીજા પર અબીલ ગુલાલ તેમજ પુષ્પવર્ષા કરી ઘણી દાળિયા, મમરા, રેવડી, ખજૂર, મિશ્રીનો પ્રસાદ આપી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો.
રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે. સોને કી થાળી में चौका परोसा, સોને કી થાળી में ચૌકા પરોસા, સોને કી થાળી में ચૌકા પરોસા, સોને કી થાળી में ચૌકા પરોસા. ગાય ગોરી કાયા બલમ બરસે, રંગ બરસે, ગાય ગોરી કાયા બલમ બરસે, રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી, રંગ બરસે. લૌંગ ઇલાયચી કે બીડા બનાયા, લૌંગ इलायची का बीड़ा बनाया, इलायची का बीड़ा बनाया, खाए गोरी का खाए गोरी का यार बलम बरसे रंग बरसे, खाए गोरी का यार बलम बरसे रंग बरसे, रंग बरसे, भीगे चुनर वाली रंग बरसे। બોલ કૃષ્ણ કનૈયા. જોવા જઈએ રે. હોલી ખેલે છે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. હોળી ખેલે નંદલાલ, ચાલો ને જોવા જઈએ રે. ઘરે ઘરેથી ગોપી રમવાને આવી, ઘર ઘરથી ગોપી રમવાને આવે. કેસર ચંદનની જોડીઓ લાવી, કેસર ચંદનની જોડીઓ.
મારું નામ ભાવિસા ગઢિયા છે. અમે હોળી પહેલાં જે રશિયાનો ઉત્સવ ઉજવવામાં આવે છે એ નોબલ ટાવર, નીલકંઠ, દીપગગન, નહેરુ પાર્ક સોસાયટીના અમે તમામ માણસો ભેગા થઈને ઉજવીએ છીએ અને ઠાકોરજીને ખૂબ આનંદપૂર્વક આવકારીએ છીએ. સાથે મળીને અબીલ ગુલાલ કંકુથી બધા ઉજવીએ છીએ અને સાથે મળીને ભેગા મળીને જમીએ છીએ અને બધા તહેવાર ઉજવીએ છીએ.
કઈ કઈ રીતના તમે આ તહેવાર ઉજવો છો?
ગણપતિ ઉત્સવ, દિવાળી, હોળી, ઉત્તરાયણ, હોળી, રસિયાને સાથે મળીને ખૂબ રાસ ગરબા અને ખૂબ આનંદ ભેગા મળીને આનંદ કરીએ છીએ.
Hello Gujarat News ચેનલમાં બધાને નમસ્તે મિત્રો, તમો અમારી ચેનલને લાઈક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર પણ કરજો. અમો આપને કાયમ અવનવા સમાચાર આપવા પ્રયત્ન કરશું. ફરી મળીશું.